સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ શ્રી જી.એસ.કુમાર વિદ્યાલય ખાતે તાલુકા અને શહેર કક્ષાના કલા ઉત્સવ 2024-25 કાર્યક્રમ યોજાયો હતો. લીંબડી કેળવણી સંસ્થાઓમાં અલગ અલગ કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે કેળવણી મંડળ સંચાલિત જીએ કુમાર વિદ્યાલય ખાતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક 13 શાળાઓનો શહેર કક્ષાનો કલા ઉત્સવ યોજાયો હતો, જેમાં અલગ અલગ સ્પર્ધા, સંગીત, ગાયન, બાળકવિ, ચિત્ર સ્પર્ધા સહિતની સ્પર્ધાઓમાં 55 વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. ત્યારે નિર્ણાયક તરીકે શાહનવાજ મુલતાની, પ્રકાશભાઈ જાની, મહાવીરસિંહ ઝાલા, ભરતભાઈ પરાલિયાએ કામગીરી કરી હતી. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય કાર્તિકભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમનું સંચાલન કિંજલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા આ શાળાના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.